નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી અને તિલકવાડાના કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોએ રોડના ખાડાઓને લઈ કર્યું ચક્કાજામ. આજ રોજ નસવાડી અને તિલકવાડાના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ નસવાડીથી દેવલિયા વચ્ચે રોડ પર પડેલા ખાડાઓને લઈ ચક્કાજામ કર્યું, જેમાં ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, ભાજપનો વિકાસ ખાડામાં પડ્યો, ભાજપ તારો વિકાસ ગાંડો થયો, હાય રે ભાજપ હાય હાય, ભાજપ કો વોટ દોગે એસા વિકાસ પાઓગેના સૂત્રોચ્ચાર કરી રોડ પર પડેલા ખાડાઓને રિપેર કરો, જેનાથી વાહન ચાલકોને ઘણી મુશ્કેલીઓ પડે છે અને અત્યાર સુધી કેટલાક અકસ્માતો સર્જાયા છે, પણ સરકારની ઊંઘ ઉડતી નથી. અને થોડા સમય પહેલાં આ રોડ પર ખાડા પડ્યા છે, તેના કારણે એક શિક્ષકનું અકસ્માતમાં મોત થયું છે. એવા તો કેટલાક ઘરોના લોકોના આ રોડ પર અકસ્માત થયા છે અને કેટલાક લોકોના મૃત્યુ થયા અને હાથ પગ તૂટ્યા છે. કેટલીક મહિલાઓ વિધવા થઈ છે અને કેટલાક બાળકો અનાથ થયા છે. તો તેના જવાબદાર આ ભાજપનો રોડ પરના ખાડાનો વિકાસ છે, જે તમામ આવનારા ભાજપના મંત્રીઓ, ધારાસભ્યો, કાર્યકરો આ રોડ પરથી પસાર થાય છે, તો શું તેમને ખબર નથી પડતી, તેમ કોંગ્રેસની ટીમે જણાવ્યું હતું. અને હજુ જો આ રોડ પર પડેલા ખાડાઓને સરખા નહીં કરાવે તો ઉગ્ર આંદોલન કરવાની હાકલ નસવાડી અને તિલકવાડા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
સાત નવ બે હજાર પચીસને રવિવારના રોજ નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિ, તિલકવાડા કોંગ્રેસ સમિતિ તેમજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના સૌ કાર્યકરો, આગેવાનો ભેગા થઈ નેશનલ હાઈવે નંબર છ છપ્પન પર નસવાડીથી દેવલિયા વચ્ચે જે ઊંડા ઊંડા ખાડા પડી ગયા અને ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કરેલો એ વિકાસ અહીંયા અમે જોવા કરીને આવ્યા છે. ત્યારે અહીંયા જોયો તો ઘૂંટણ ઘૂંટણ સમાજ ખાડા પડી ગયેલા છે. ભારત ભાજપ સરકારે જે વિકાસ કરેલો એ વિકાસ બિલકુલ ખાડે ગયો છે, વિકાસ ગાંડો થયો છે અને એ ગાંડા વિકાસમાં લોકોના એક્સિડન્ટ થાય છે. કેટલાક લોકો અહીંયા મૃત્યુ પામે છે એક્સિડન્ટ થવાથી. અત્યારે જ મહિના પહેલાં અહીંયા દેવલિયા ચોકડી આગળ એક શિક્ષકનું એક્સિડન્ટથી મોત થયેલું છે, એ આ ખાડાના પ્રતાપે થયું છે. એટલે મારે આ સરકારને, ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવું છે કે તમે બણગા ના ફૂંકશો વિકાસની. તમારો વિકાસ તમારા કાર્યકરોને, તમારા નેતાઓને ફાળે જાય છે, પ્રજાને કે આમ પ્રજાને ફાળે બિલકુલ વિકાસ થતો નથી અને કેવળ પ્રજાને ભોગવવાનું જ રહે છે. ક્યાં સુધી અમે ભોગવશું? આ પ્રજા આવા ખાડામાં ક્યાં સુધી જીવશું? એટલે મારી સરકારને વિનંતી છે કે વહેલી તકે આ ખાડા પૂરે અને સરકાર આ પબ્લિકનું હિત કરે. જય હિન્દ, જય ભારત.
આજે શું કાર્યક્રમ હતો તમારો?
આજે અમારો કાર્યક્રમ ચક્કા જામનો હતો, એટલે અમે ચક્કા જામ કરવાના છે હમણાં અને આ ચાલે જ છે ચક્કા જામનો કાર્યક્રમ.